જૂનાગઢ વિસાવદર બગસરા રસ્તા પર કરાયો ચક્કાજામ. મોટા ભલગામ સહિતના સ્થાનિક લોકોએ રસ્તો કર્યો હતો બંધ. રસ્તાનું અધૂરું કામ પૂરું ન કરવામાં આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો રસ્તાનું કામ અધૂરું હોવાના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી, જેના કારણે તેમણે રસ્તો બ્લોક કર્યો હતો. અવારનવાર રજૂઆત કરવા છતાં કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. ત્યારે contractor દ્વારા રસ્તાનું કામ અધૂરું છોડવામાં આવતા સ્થાનિકોએ રસ્તા પર બેસીને ચક્કાજામ કર્યો હતો. વિસાવદર બગસરા રસ્તા પર કરાયો ચક્કાજામ. મોટા ભલગામ સહિતના સ્થાનિકોએ રસ્તો બંધ કર્યો. રસ્તાનું અધૂરું કામ હોવાના કારણે સ્થાનિકોમાં છેલ્લા ઘણા સમયથી રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારે આજરોજ રસ્તો ચક્કાજામ કરીને તેમણે સમગ્ર મામલે તંત્ર દ્વારા જે કામગીરી બંધ કરવામાં આવી હતી તેને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. યોગ્ય નિરાકરણ ન આવે ત્યાં સુધી રસ્તો બંધ રાખવાની પણ ચીમકી સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.